ભાઈ એક લોચો થઈ ગયો છે. આ ધીમે ધીમે જાઓ દો, જાઓ દો, અરે અરે બગડો. એટલે આવું થાય ભાઈ આદિવાસી વિસ્તારમાં ઘણીવાર આવી આવી નાની મોટી પ્રોબ્લેમો થાય. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આજે આદિવાસી વિસ્તારોની મુલાકાતે છું. ઉત્તર ગુજરાતમાં ઘર બનાવી રહ્યો છું એટલે મોસ્ટલી ટાઈમ ત્યાં રહું છું, પણ અત્યારે આજે ખાસ આદિવાસી વિસ્તારમાં આવ્યો છું, જ્યાં અમારું સતત આદિવાસી વિસ્તારની અંદર પાંચસો મારા ખાસ બાળકો છે, એમની સાથે આજે મારું જમવાનું છે, એમની સાથે આજે જમવાનું છું. અને આજે પાંચસો બાળકો છે એમાંથી પચાસ ટકા બાળકો એવા છે જેના મા બાપ મજૂરી કરે છે, પચીસ ટકા બાળકોના મા બાપ જ નથી, અને પચીસ ટકા બાળકો એવા છે જેમાં એના મા બાપ દારૂ પીવે છે, મા પણ દારૂ પીવે છે અને પિતા પણ દારૂ પીવે છે. એટલે એવા પાંચસો બાળકો છે આ વિસ્તારની અંદર, જે બાળકોની સાથે હું આજે જમવાનો છું. અને અવારનવાર અમારું અહીંયા જમવાનું સતત ચાલતું હોય, કોઈનો જન્મદિવસ હોય કે પછી જન્મદિવસ નથી હોતા તો પણ અહીંયા જમવાનું ચાલુ, કેમ કે આ બાળકો છે જેણે એના જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યો છે અને આ બાળકો ભણે એવી પ્રાયોરિટી પહેલાં મારી છે. એટલે એ બાળકોની સાથે જે જમીએ અને તમને બતાવું કે આ બાળકો સાથે હું મારો દિવસ કેવી રીતના સ્પેન્ડ કરું છું. નમસ્તે, કેમ છો બધા? આ અમારા બાળકો છે જેની સાથે આજે અમે અમારો ટાઈમ સ્પેન્ડ કરવાના છીએ. અને પાંચસો બાળકો છે અલગ અલગ વિસ્તારોના. અહીંયા કેટલા, દોઢસો છે ને? એટલે દોઢસો જેટલા બાળકો અહીંયા છે અને બાકીના બાળકો આગળ છે. એટલે આજે આ બધા સાથે અમે ટાઈમ સ્પેન્ડ કરવાના છે. આ બધા જ બાળકો ભણે છે. આ જેટલા તમે જુઓ, આ તમે આવશો એટલે બધા કેમ છો, મજામાં? તબિયત કેમ છે બધાની? બધાની તબિયત સારી છે. વાહ ભાઈ વાહ ભાઈ, મારી તબિયત સારી છે. આ બધા તમે જુઓ નાના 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 બાળકો. પહેલા આપણે બાળકો સાથે જમી લઈએ ને પછી આગળ વાતો કરશું. આપણે બધા છે ને પહેલા એક એક લાઈન કરી નાખો. હાલો બધા બેસવા માંડો, આવી જાઓ. આમ લાઈન કરો, થોડા ખુલ્લા રહો, ખુલ્લો નકર જગ્યા જ નહીં રહી, જમવા માટે જગ્યા નહીં રહી. ઓય આ વચ્ચેવાળી લાઈન ઊભા થઈ જાઓ, વચ્ચેવાળી લાઈન ઊભા થઈ જાઓ. ઘણા ટાઈમથી જોતા હશો કે આમાં જ હું જમું છું. અને ખાસ તો આ જે પાતર છે આને તમે બાજ પણ કહી શકો. ખાખરાના પાનની આ ડીશ બને છે, ખાખરાના પાનની. એટલે આમાં જમવાની શરૂઆત એટલા માટે કરીને, હું તો ઘણા ટાઈમથી જમું છું, પણ પ્લાસ્ટિક છે કે થર્મોકોલની ડીશોમાં જમતા હોય તો ઘણી વખત એવું થાય છે કે ગાયો ખાય છે ને ગાય ન ખાય એના માટે ખાસ આમાં જમવાનો આગ્રહ હું વધારે રાખું છું. સ્ટીલની ડીશ છે કે ભાઈ તમે સ્ટીલમાંય કદાચ જમતા હો તો સ્ટીલની અંદર પણ આ જ પ્રોબ્લેમ, લિક્વિડ તમે ગમે એટલો ઘસો પણ એના જે બેક્ટેરિયા છે તમારા પેટમાં જાય. એટલે આ જે લુપ્ત થતી વસ્તુ છે એને આપણે કહેવાય ને કે આધુનિક યુગમાં લાવવાની છે, કારણ કે આ આનાથી લોકોને રોજગારી પણ મળી શકે. એટલે ખાસ તો આમાં જમવાનો આગ્રહ વધારે રાખજો. હું તમને જ્યાં પણ હવે તમે મને ગમે ત્યાં જમવા જોશો તો હું તમને આમાં જ જોવા મળીશ. એટલે બાળકોને પણ આમાં જ આગ્રહ કરીશ કે જમે. લો બાળકો આવજો, લઈ લો, એક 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 લેવા મળો. તમે આમથી દેતા હતો બાળકો. જેની કાણાવાળી ડીશ હોય ને તો બીજી લઈ લેજો, બરાબર? માંગી લેજો મારી પાસે. મળી ગયા બધાને?
બાકી કોણ છે હાથ ઉપર કરે? આ ચપ્પલ હટાવી નાખો, ચપ્પલ હટાવી નાખો. અને જોજો આ બા, આ દર વખતે જ્યારે આવું ને માથામાં વાગે છે. હાલો ભાઈ, હવે પીરસી નાખીએ એટલે બોટ અને ચપ્પલ કાઢી નાખીએ. ના અહીંયા જોજો, અહીંયા માથામાં વાગે છે.
પહેલાં આપણે ખવડાવી દઈએ, પછી છેલ્લે આપણે નાનખટાઈ આપીએ.
પહેલાં પાઉંભાજી આપી દઈ, ગુલાબજાંબુ આપી દઈ ને નાન ખટાશનું બોક્સ છે ને એ આપણે એવું તો પછી આપીએ, છેલ્લે આપીએ, બરાબર ને?
એ છેલ્લે પરફેક્ટ છે. હા, લાવો પાવ આપો પહેલાં.
તો પહેલાં જમાડી દઈએ. લાવો આપી જ દો ને તો બધું. તું આમાં આવી જા, ભાજીમાં આવી જા,
પાઉં છૂટા કરીને આપશું તો સારું પડશે એમ.
ના ના, એ તો આપણે હાથે તોડી લેવાના હોય, છૂટા નહીં.
હાથે તોડી તોડીને આપી દેવાનું હોય. આવી જાઓ. એ ઉપર ઉપર ઉપર. હું છું તો અંદર ચમચા છે બે, જોઈ લો પેલા.
આંગળી આવી ગઈ, ઊંધું પકડ્યું હોય. છે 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 છે.
બીજું મેં આ મોસ્ટલી એટ્ટી પર્સન્ટ માણસોમાં જોયું છે આ કે આ તમે જે મોજા જુઓ એ લેડીઝો મોજા પહેરતા હોય ને એવા મોજા પહેરવાનું ચાલુ કર્યું. આ તમે જો, આ કોઈ મોજા કહેવાય આ? નકર મોજા આવડા આવડા પહેરે લોકો, આટલા પહેરે, પણ આવા મોજા મોજડી ટાઈપના પહેલી વાર પહેરે.
પાછળ બે બાકી.
કોણ બાકી છે ભાઈ? ઓલો છે ને અંદરથી કાઢીને જ આપી દો કોથળી, એ બહાર કાઢી નાખો ભાઈ. એક જણ છાશ દેતા થાવ. કોણ બાકી છે?
પાવ આપજો ખોલીને, જોજો તૂટી જાય ને.
લાવ છાશ લઈ લો, હાલ છાશ લઈ લો અહીંથી, લાવો લાવો છાશ, આવી જાઓ.
એક જ મિનિટ. હા, અહીંયા બાકી
હા બધા એક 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 છાશ લઈ લો બેટા, એક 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 લેવા મળો બધા.
એકલે એકલે જ કાઢી નાખો, એટલું કેમ આપો?
છાશ જેને લેવી લેવા મળો. ચાલ પકડો, લઈ લો, એક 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 છાશ લઈ લો. જોજો માથું વાગે નહીં.
તા
બધા વિદ્યાર્થી જો ખાતા ખાતા ચપચપ કરવાનું નહીં. ખાતા ખાતા જો કેવી રીતના ખાવાનું બધાને જોઈ લો, આમ આ રીતના ખાવાનું.
આ લાઈન બાકી હો ભાઈ, અહીંયા અહીંયા.
કોણ બાકી જોઈશ? ગુલાબ જાંબુ જેને જો હાથ ઉપર કરે એટલે હું ત્યાં પહોંચી જાઉં. આ આ ખીચામાં શું છે? હા કેમ રાખ્યો ખીચામાં? ભાઈ અહીંના મોસ્ટલી જેટલા છોકરા છે બધાના ખીચામાં પાઉં છે. એમ અહીંના છોકરા બહુ સીધા આ બધી બાબતમાં કે તમે જે કહો એ કરે. બધા જો પોતપોતાની રીતના ગ્લાસ વીણવા માંડ્યા, કચરો વીણવા માંડ્યા, સાફ સફાઈ કરવા માંડ્યા. આ કચરો છે ને બધો સામે મૂક્યા, બરાબર? Very good. એક પડાવ અમે પાર કરી લીધો છે. હવે અહીંયાથી સીધા જશું પાછા ઉપર. આવા અલગ અલગ ટોટલ પાંચસો છોકરા છે, અહીંયા દોઢસો છોકરા છે. હવે તમે આગળ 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 નીકળો, અમે તમારી હારે આગળ આવીએ. વાહ, અહીંયાથી હવે સીધા જશું આપણે બીજા પડાવમાં જશું આપણે. આ પડાવ અહીંયા પૂરો કર્યો છે, તો અહીંયાથી સીધા પાછા આગળ જશું. અહીંયા જેટલા તમે ઘરો જોશો બધા આદિવાસી છે, એટલે અહીંયાથી સીધા જઈએ છે આપણે આગળ. બાળકોને જમાડી દીધા છે, હવે અઢી વાગ્યા છે એટલે આપણે જમી લઈએ અને જમીન પછી પાછા નેક્સ્ટ પડાવ બાજુ જશું. અમે હર ટાઈમ આવીએ છીએ એટલે હર વખત અમે આ જગ્યા પર જમીએ છીએ. એટલે આ એ જગ્યા છે, તમે આવશો આ જગ્યા પર એટલે જો તમને બગલા જોવા મળશે. બપોરના જમવામાં પાઉં છે, બટાકાની ભાજી છે, કાંદા ટમેટાનું કચુંબર છે અને આ મરચાની આ ચટણી છે. અને વન ભોજનની અંદર ખાઈએ છીએ. અને તમે ઘરે જમો ને એના કરતાં સો ગણી મજા આવા વનમાં અને આવા વિસ્તારોમાં તમે જમતા હો તો એની મજા કંઈ અલગ જ છે. જમી લઈએ, જમીન પાછા નેક્સ્ટ પડાવે નીકળશું. નમસ્કાર.
ભાઈ બાળકો માટે કેક પણ લાવ્યા છે. ભાઈ કે પેલા કેક કાપી નાખી એવું કરવું છે? પહેલા જમવું છે કે કેક કાપવો છે? ઓકે ભાઈ, પહેલા બધાને કેક ખાવો છે ને પછી જમશું, તો આપણે પહેલા કેક કેક જ કાપી નાખીએ. અત્યારે હમણાં બર્થડે કોનો આવે છે ભાઈ? નાના નાના બે છોકરાઓને એને લઈ લો, એની એનાથી જ આપણે કટ કરાવીએ. Thank you. આજા. આ આભૂષણ આદિવાસી વિસ્તારનું આભૂષણ તમે કહી શકો, જૂની પેઢી છે પણ તમે જો બા મજામાં. આ બધી જૂની પેઢી છે આદિવાસી વિસ્તારની. શાંતિ. વાહ ભાઈ વાહ. જો આ લાકડી લઈને બધી જેટલી તમને અહીંની ડોશીમાઓ આ લાકડી લઈને જ જોવા મળશે. બધાની લાકડી બતાવો, ક્યાં ઓલી લાકડી બતાવો તમારી. આ બધી આદિવાસી વિસ્તારની માજીઓની લાકડીઓ છે ભાઈ. એટલે આ બધી જગદંબાઓ કહેવાય છે. બીજા માજી એવા લાકડી લઈને. બેસો બેસો બેસો. માજી તમે જમવાના છો? બધા અહીંયા લાઈન કરી નાખો એટલે બધા એક વાર જમી લે. કપિલભાઈ તમે ઓલી બાથી દેવાનું ચાલુ કરો. આમાં બે ખાજો. લાવો જલ્દી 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 બાજ. લો બેન, પેલા ભાજી આપો. બે જણ છે ને ભાજી આપતા હતા ને એની પાછળ છે ને બે જણ પાવ આપતા હતા, બરાબર?
ભાજી છે ને કપિલભાઈ, આમાં કાલ લેવા આમાં.
અને ભાઈ તમે બે જણ છે ને છાશ ભરતા થઈ જાઓ, બીજું બધું તમે બે છોડી દો, તમે બે છાશમાં જ લાગી જાઓ. ચાલો હવે આ બે મેડમ છો ને તમે અમારા આવી જાઓ. આવો તમે ત્રણે ત્રણ ગુલાબજાંબુમાં આવી જાઓ, આવી જાઓ. ચાલો શ્રી ગણેશ કરો અહીંથી. બરોબર, ચપ્પલ કાઢી નાખું પેલા. પાવ કોને જોઈએ આમાંથી? ઓહો, હજી આપું બે. આપણે આ લાઈનમાં ચાલુ કરીએ. અમે આગળ આની પહેલાં છે ને પેલું અહીંના બધા છોકરાને પેલું આશાપુડા ને પેલું ચોખાના એમાં બહુ રસ નથી, આવા બધામાં બહુ રસ બધાને.
એવું કોઈ દિવસ એ લોકોને ખાવાનું નહીં.
નવું કંઈ હોય ને તો એને ગમે આમ. ભાઈ બધા ખાય છે, પણ સાથે સાથે અમારા જે કોઈ ડોગી મહાશય છે એ પણ એની વેટ કરીને બેઠા, તો એને આપીએ આપણે. લો ભાઈ, એ એક લોચો થઈ ગયો છે. હા વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આરામથી આરામથી નીકળી. ધીમે જાઓ જાઓ દો. અરે જોજો જોજો, ધીમે ધીમે જાઓ દો જાઓ દો. અરે અરે બગડો, ધીમે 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 ધીમે. એટલે આવું થાય ભાઈ આદિવાસી વિસ્તારમાં ઘણીવાર આવી આવી નાની મોટી પ્રોબ્લેમો થાય. બે જાઓ બે જાઓ બધા પાછા બે જાઓ. અરે આવી જાઓ, પાછા આવી જાઓ, પાછા આવી જાઓ. ઉતાવળ ઉતાવળમાં સલાડ દેવાનું રહી ગયું, પણ કાંઈ નહીં, જાગ્યા ત્યારથી સવાર. બાળકોને બીજું શું શું જોઈએ?
એ લોકોને સર કપડાં જોઈતા છે, પછી બેગ જોઈએ, ચંપલ જોઈએ, કંપાસ.
લાસ્ટ યર આપ્યા હતા એ ટાઈપના?
હા, બહુ યાદ કરે કે તમે ક્યારે ફોન કરશો સાહેબને.
હા તો મને છે ને એક કામ કરો, એક લિસ્ટ બનાવી લો કેટલા છોકરા છે, એ છોકરાઓના કપડાં અને છોકરાના સ્કૂલના બેગ, તેની લિસ્ટ તૈયાર કરી રાખો. તો હું એવું હોય ને તો બે ચાર દિવસમાં આપણે એ ગોઠવી નાખીએ. પણ પછી આમાં શું છે ખબર કે બૂટ ને ચપ્પલ આપે ને સાઇઝના બહુ પ્રોબ્લેમ થાય છે. જ્યારે જ્યારે હું કોઈ પણ પ્લેસ પર જાઉં છું તો ઓલવેઝ પૂછું કે ભાઈ બાળકોની રિક્વાયરમેન્ટ શું છે. તો લાસ્ટ યર મેં બધાને બેગ આપ્યા હતા, કપડાં આપ્યા હતા, તો બધા લોકોએ કીધું કે ભાઈ અમારે આ વર્ષે પણ બેગની અને કપડાની બહુ જરૂર છે. એટલે બે ત્રણ દિવસમાં પાછી એ આપણે ડ્રાઈવ કરશું કપડાની અને સ્કૂલના બેગની. અત્યારે જમાડી દીધા છે, નાનખટાસના બોક્સ આવે છે, મસ્ત આ લોકોને આપી દઈએ. ચાલો ચાલો, ઓકે ઓકે.
બગડ બગડ લો, હાલો નીકળી જાઓ, નીકળી જાઓ. ભાઈ તું શું કામ રોવે છે? હા, શું કામ રોવે છે? હાલે બસ, તું બે લે, બે લે, લે બે લે, બરાબર? ગુડ. અમારી જે ડોસીમાઓ છે એને આપી દઈએ. લો માજી, જેટલી આપણી ડોસીમાં છે એક એક લઈ લો, એક એક લઈ લો. ભાઈ આજ માટે આટલું જ છે, ફરી પાછા મળીશું. તમામ લોકોને કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. આજે બાળકો સાથે દિવસ સ્પેન્ડ કર્યો, બહુ જ મજા આવી. ઓલમોસ્ટ અમે પાંચસો લોકોનું એસ્ટિમેટ રાખ્યું હતું, પણ પાંચસો કરતાં વધારે લોકોએ આજે અમારી સાથે ભેગા મળીને જેમાં છે. આજે અમે પણ જેમાં પાઉંભાજી ખાધી, નાનખટાશ ખાધી બધાએ, અને બધાને બહુ જ મજા આવી. તો આજ માટે આટલું છે, મળીએ છીએ પાછા. જેટલા પણ મારી આ ટીમવાળા છે, જેટલા લોકો આજે આવ્યા, જેટલા લોકો આજે મહેનત કરી અમારી સાથે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો, thank you, જય માતાજી.